સુરત પોલીસ દ્વારા શહેરમાં ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે ત્યારે એક દંપતી રિક્ષામાં પાંચ લાખના દાગીના ભરેલી બેગ ભૂલી ગયા હતા આ અંગે સરથાણા પોલીસને જાણ થતા પોલીસે સીસીટીવીના આધારે રિક્ષા ચાલકને શોધી કાઢી દંપતીને બેગ પરત કર્યું હતું મળતી માહિતી પ્રમાણે લસકાણાના વિપુલ નગરથી એક દંપતી સુરત શહેર રેલવે સ્ટેશન ખાતે રિક્ષામાં બેસીને જઈ રહ્યા હતા તેમની સાથે એક બેગ પણ હતી જેમાં પાંચ લાખ રૂપિયાના સોનાના દાગીના હતા રેલવે સ્ટેશન પહોંચ્યા બાદ આ દાગીના ભરેલી બેગ રિક્ષામાં જ ભૂલાઈ ગઈ હતી પાંચ લાખના દાગીના ભરેલી બેગ ન મળતા દંપતી ચિંતામાં મુકાઈ ગયો હતો ત્યારબાદ આ અંગે સરથાણા પોલીસમાં જાણ કરવામાં આવી હતી ચિંતામાં મુકાઈ ગયેલા દંપતીએ સરથાણા પોલીસના ઇન્સ્પેક્ટર એમ બી ઝાલાને રજૂઆત કરી હતી કિંમતી દાગીના ભરેલી બેગ હોવાથી સરથાણા પોલીસ દ્વારા તાત્કાલિક સીસીટીવી આધારે તપાસ હાથ ધરી હતી સીસીટીવી તપાસ કરીને જે રિક્ષામાં બેગ ભૂલાઈ ગઈ હતી તેના રિક્ષા ચાલક સુધી સરથાણા પોલીસની ટીમ પહોંચી હતી અને રિક્ષા ચાલકનો સંપર્ક કરી તેની પાસેથી બેગને પરત લેવામાં આવી હતી ત્યારબાદ આ બેગ દંપતીને સુપરત કરવામાં આવી હતી જેથી દંપતીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત